હા હા રુચિ હા. એટલે આમને સમાધાન કરાવે આમને. લે સમાધાન સમાધાન સમાધાન. અહીં પળો મેડાલ્યો આગી જઈને. હા કાવેરી બાઈ જાવ વગેરે આમ શરીરને. હા, ગાવડા બાજી જાય સરતા સરતા. લે જો જો અમારે કાંઈ જો જો બાઈજી, જો બાઈજી, જો રૂજી બચ્ચો નહીં પોળો બાજી વગર પોળો તો. હા ઉડ રે રે લે હા નો ખબર. હલો નીકળો બાજી વગર એ જ મોર. હા લે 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 જો બાજી છે. લે લે બચ્ચન બચ્ચન સમાધાન સમાધાન કરી નાખો. સમાધાન એકા બીજી કરી નાખો, કરી નાખો. હાલો સમાધાન સમાધાન. મને ન મારતું પાછું નહીં ભાઈ. જેમ શું એટલે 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 હા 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 રુચિ હા. એટલે આમને સમાધાન કરાવે આમને. લે સમાધાન સમાધાન સમાધાન. અહીં પળો મેડાલ્યો આગી જઈને હવે તું ઉપરીને જતી ને મરી જવું. હા લે આ તો જો પણ બીજા રે બાજે જો આમ તો જેવી તેવી છે. હા બા બાચ્યું ને મરી જવા. અરે હી લે આ તો ગાંડું થયું શું આજ બધા અમને મારે બીજે ઓલી વાસળી વાંહે થઈ ગયું લે. હા એ પોળાઈ ગઈ હોય મેં એ કાંઈ તે હં ડીલો ને ડીલો હવે અત્યારે ખાય છે, ખાવામાં તેવું કંઈ હે નહીં. ઘરે નાખો એ મેં બાકી બધું થઈ ગયું. જય સીતારામ. હા.